નેશનલ હાઈવે નંબર છપ્પનને ફોર લેન કરવાની કામગીરી અંતર્ગત જાહેર થયેલા જાહેરનામા સામે અસરગ્રસ્ત ખેડૂએ ખેડૂતોએ જાહેરનામાનો વાંધો ઉઠાવી અરજી જિલ્લા કલેક્ટરને સુપ્રત કરી છે. સુરત, નવસારી સહિતના જિલ્લાના જિલ્લામાં તંત્ર દ્વારા સંપાદિત જમીન જે વળતર આ ચૂકવણી કરી રહ્યું છે તે મુજબનું તાપી જિલ્લાના સંપાદિત થનાર જમીનના અસરગ્રસ્ત ખેડૂતોને ચૂકવણી કરવામાં આવે તેવી માંગણી કરી હતી અને હાલ મુજબના જંત્રીના ભાવનો વિરોધ કર્યો હતો. છેલ્લા કેટલાક સમયથી તાપી જિલ્લામાં નેશનલ હાઈવે નંબર છપ્પનના વિસ્તૃતીકરણમાં જમીન સંપાદનથી અસરગ્રસ્ત થનાર સ્થાનિક આદિવાસી ખેડૂતો અને તંત્ર વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે સ્થાનિક અસરગ્રસ્ત ખેડૂતોએ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જાહેર કરેલા જાહેરનામાનો વિરોધ સામે વાંધા અરજી આપી હતી અને જાહેરનામાનો વિરોધ કર્યો હતો અને જિલ્લા કલેક્ટરને વાંધા અરજી આપી માંગણી કરી હતી કે સુરત, નવસારી સહિતના જિલ્લાઓમાં તંત્ર દ્વારા જમીન સંપાદન થયેલા અસરગ્રસ્તોને જે વળતર ચૂકવણી કરવામાં આવી છે તે મુજબનું વળતર તાપી જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને પણ આપવામાં આવે. હાલ મુજબના જંત્રીના ભાવનો વિરોધ કર્યો હતો. જો અન્ય જિલ્લામાં આપેલી જમીન સંપાદન આપેલા વળતર મુજબનું વળતર ન મળે તો આવનારા દિવસોમાં વિરોધ ઉગ્ર બનાવીશું અને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
હા, સરને અમે કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને અમે આવેદનપત્રો આપ્યો છે નેશનલ હાઈવે છપ્પન માટે. એ સાહેબને શ્રી વાત કરી છે તો સાહેબ એવું કહે કે જંત્રી પ્રમાણે જંત્રી પ્રમાણે નથી લેવો. અમને સુરત, નવસારી, વલસાડમાં જે પૈસા ચૂકવ્યા છે તે રીતે અમને પણ અહીંયા ગાડી આપો. બુલેટ ટ્રેનમાં જે ચૂકવ્યા છે તે અમને અહીંયા ગાડી આપો. એ અમને અમે આ ગાડી સંપાદન કરી દઈશું, નહીં તો અમે એટલા ચૂકવે નહીં તો અમે બંધ કરી દઈશું. અમે માપણી એ કરવા દઈશું નહીં, જમીન સંપાદન કરવા દઈશું નહીં. અમારું વળતર છે, બસ સારું વળતર આપો એ જ અમારી માંગ છે, બીજી કોઈ નથી માંગ. વિકાસ કરો, વિકાસ થવો જોઈએ, અમે માનીએ છીએ.
બે હજાર તેરનો જે કાયદો છે તે લાગુ પાડવામાં આવે.
બે હજાર કાયદો છે તેનો લાગુ, બે હજાર તેનો જે કાયદો છે તે લાગુ કરો તાપી જિલ્લામાં.
અત્યારે જમીન સંપાદન માટે થ્રીડી નોટિસ જ્યારે ઇસ્યુ કરવામાં આવી છે ત્યારે તે સંજોગોમાં દરેકે દરેક ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. આજે કલેક્ટરશ્રી અને જમીન સંપાદન અધિકારીશ્રી, પ્રાંત અધિકારીશ્રીને પણ અમે આવેદનપત્ર આપીએ છીએ અને એમને આવેદનપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જમીન સંપાદનનો કાયદો બે હજાર તેર મુજબ અમને વધારેમાં વધારે માર્કેટ વેલ્યુ મુજબ વળતર ચૂકવવામાં આવે અને તે મુજબ વળતર મળશે તો જ અમે સંમતિ આપીશું, અન્યથા જમીન સંપાદન જો જંત્રી પ્રમાણે કરવામાં આવશે અને તે પ્રમાણે વળતર ચૂકવવાની વાતો હશે, અમે ક્યારે પણ કોઈ પણ ખેડૂતો તૈયાર નથી. એ વળતરથી ક્યાંય કોઈ માર્કેટમાં બીજી જમીન મળવાની નથી. આ કિંમતી મૂલ્યવાન હાઈવે નજીકની જગ્યા અને ઉપજાઉ જગ્યા, ફળદ્રુપ જગ્યા અમે આપવા માટે કોઈ પણ સંજોગોમાં તૈયાર નથી. પણ દરેક દરેક ખેડૂતોનો એક વિશ્વાસ અને એ બધી હું અમે રજૂઆત કરવા માટે અહીં આવ્યા હતા. અહીં દરેક ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. દરેક દરેક ભાઈઓ બહેનોનો આ એક જ અવાજ છે, જો મળશે તો જ જે જમીન ઉજળિયાતોને મળવામાં આવી તે જ આદિવાસી ભાઈઓને બહેનોને પણ જમીનના ભાવ મળવા જોઈએ તેવી અમારી માંગણી છે.
અમારી જમીન નેશનલ હાઈવે છપ્પનમાં સંપાદિત થઈ, જેવી જે જમીન અમારી નાના નાના ખેડૂતો છે અમે, અને તેમાં જેવી રીતે સુરત અને નવસારીમાં વળતર મળ્યું છે તે રીતે તાપીમાં પણ વળતર મળવું જોઈએ, અને જે વળતર ના મળશે તો અમે જમીન સંપાદન થવા નહીં દઈશું.
એ માંગને લઈને.
એ માંગને લઈને અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર.
બનાસ ડેરી.